અલ્યા, અંધારું થઈ ગયું. કેટલા વાગેલા ને તું પોણી વળવા જવાનું. અલે, 10 વાગી જાય, પોણી વળવા જવાનું. પાવડો તૂટી ગયો મારશું. બજારમાં જવાનું ને કોમો કોમો. હા, ભોલે ડોશી છે બહાર જતા ભોલે બાજુ એટલે પાવડો લે બત્તી પહેલો આવીને ભોલે જવા દે પાવડો લેવા. ભોલે ઘેર જ જવું પડશે. ડોશી જવાનું છે ને કાકા, મોડું થઈ ગયું. લે ભોલાય, ભોલે જ લાગે હોઈ જાય લાગી. અંદર જ જવું પડશે. ભોલાય, લે ભોલાય, એ ભોલાય, લે ભોલાય, એક ટોટિયો આમ નજીક પડે ને એક આમ. લે ભોલાય, એ ભોલાય, ઉઠો
આ ચિયો અડધી રાતનો?
લે ઉઠો, પોણી વળ્યું મારે, પોણી વળ્યું બોલે મારા.
એટલે આ પણ કોકની ઊંઘ તો ખરાબ મત કરો.
એટલે પૈસા બહુ ખરાબ નહીં કરી, પણ પાવડો તૂટી ગયો મારા.
સમજો થયું?
પોણી વળ્યું ખરા ટાઈમે, પાવડો તૂટી ગયો.
તે પાવડો નવો લાવી દેવાનો, એક હેઠે રાખવાનો.
પણ મને નથી ખબર, આ તો પેલા બોર વાળા ભાઈએ ફોન કર્યો મને.
તમને ખબર તો છે મારા ડોશી કેટલી ખતરનાક છે. હમણાં જ વાલાઈ માગવા આવ્યા હતા, મારા ડોશી મને ના પડે ચોખ્ખી કઈ ઈવન પાવડો હાલવાનો જ નહીં.
આ તો મુકુલ હા ડોશી ઘેર નહીં હોય જતા.
તમે બધા ભાઈઓ રહ્યા ને, હું જેમ રાખું પાવડો, મારે એકલા કોમ આવે એટલે રાખું.
એટલે પૈસા બાલક હું પાવડો મારે પોણી વળ્યું અડધી રાતે, પોણી ચાલુ હોય.
આ તો મારા ડોશી ઘેર નહીં પાછા, એટલે પાવડો આલું છું. મારા ડોશી આવતા હતા, પિયોર આવતા હતા, હવાર વહેલા મેલી જાજો પાવડો એના.
એ તો હવે વહેલા મેં આવો હતો નહીં લો.
હો જો બાર પડ્યો આ ખૂણામાં, નહીં મેલી તો બાર લાફડાય પાછો.
એ હા હા હા, છે સાહેબ, ક્યાં ખૂણામાં પડ્યો?
આ મકા પડ્યો, ખૂણામાં જ પડ્યો. તમે લઈ લો.
હારું, ભલે કીધું જ છે ખૂણામાં પડ્યો. આ ખૂણામાં તો દેખાતો નહીં. ના તો આ ખૂણામાં જો, આ ખૂણામાં નહીં, પાછું જવું પડશે. ભોલે પૂછવું પડશે ક્યાં ખૂણામાં પડ્યો. એટલે ભોલાય, એટલે ભોલાય, એટલે પાવડો તો એકે ખૂણામાં નહીં.
સીધી ના કરજો. એટલે આ ખૂણામાં જ પડ્યો, તું જો.
એટલે નહીં મારા ભાઈ, લેવડો બતાવો.
એટલે તારા ડોળા શીખ શું સી બટાકા સી વગી જો વગી.
એટલે ભાઈ મારા ડોળા જ છે પણ નહીં, લેવડો બતાવો, બતાવજો મને.
તું હેડ. એટલે ખૂણા મું મેલ્યો ને કાલા ચાળા વાળવા ગયો તો પાછો ઓય પડ્યો તો.
હા બતાવજો, પણ નહીં તો હવે નહીં એટલે જ હું તો બે બે ખૂણા ચેક કરે
અલ્યા મારું બેટું ઓય ના પડ્યો હોય તો.
હોય નહીં નહીં તોય
એટલે ઓય જ પડ્યો. મારો બેટું પાવડો લઈ ગયો છો. પાવડો કરશે કોક લઈ ગયું નક્કી.
તો ભોગો તને કોણ લઈ ગયું? મારા પોણી પેલા ચાલુ હોય
કરશન પાવડો ચિયોક લઈ ગયો.
તો ના હોત તો તમે હું બીજા કોકના અહીંથી લેતા આવું, ના હોત પાવડો.
તો તમે પાવડો લેતા આવો.
તો કે મારે પોણી હારું એમને હુનું જાય જવું પડશે કે?
પાવડો હોગવો પડશે. પાવડો ચિયોક લઈ જ ગયો મારો બેટો.
તો તે પાવડો હોગો જડો ટેકો પડજો, ના જાવ તો પછી હું જઉં. મારે પોણી વળી.
હા તમે જો, હું પાવડો તો હોગું, પણ મારા ડોશી આવતા આવતા પાવડો પાછો હોગવો પડશે.
હા તમે હોગો.
મેં કે મારા ડોશી પાછી ખતરનાક કે તમે ચોક આ લીધો છે પાવડો કોકને. તું પાવડો હા પેલા બીજા ભાઈ તો નહીં લઈ ગયા?
સુમય બુમય તો લઈ ગયા. એ કરશન, વાય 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 કરશન, તો જાય વાય.
હા બોલો.
આ પાવડો મારો બેટો સોમય તો ચાલાવડો નહીં લઈ ગયા.
ના રેવા ઈકન જતા એ લઈ ગયો હતો.
જરા સોમય ઘેર હેડજો.
મારે પાડવાની જરૂર છે.
પેલા ચેને બેને પેલા પાવડો લઈ જાઓ પૂછ્યા વગર.
તમને ખબર નહીં હલાય ના ત્યાં ભૂલાય.
બોલો.
મારે તો પોણી સૂનું જાય. આ સોમય તો ઊંઝા ગઈ. ત્યાં સોમય
ઉઠાવજે સોમય.
હા.
આ પાવડો લાવ્યો સોમય?
એટલે ના.
ચમ પાવડો?
મારે તો શેતી હતી, હું તમારો પાવડો લાવું.
તમે લાવ્યો વળી નેક બેક કરવા પાછા.
એટલે મજા કર્યા કર લાવો તાલ તો કે મારે પોણી જાય હું
લા લા લે, પાવડો ચોરાણો અમારે તો એ ઘેરથી.
ના ના ના, નહીં લાવ્યો હું તો.
પાવડો મારો બેટો લઈ કોણ જ્યો? સોમય નહીં લઈ ગયા.
ચેન જ નહીં લઈ ગયા ના તો.
તેને પછી શેતી વધારશે ભાઈ, 50 વીઘા આવી પાછા.
હા લડજી જીતજો ફટોફટ.
તેને જ લઈ જાય 50 વીઘા આવી તો એ પાવડો
લો સોમય તમારે આપું જોડો
ના ના, તમે જતા હો.
ના લાવી કોઈ પાછા. હેડો તેને ઘેર હેડો. લો સોમય, તમે આવતા નહીં અંગાત?
ના ના, તમે જો.
એટલે હેડો કે
ના ના,
અને આપણા ભાઈઓ ઈકણ જ છે, ઘેર જ છે બધા.
એટલે ચા બા મેલથી તો પીતા આવજો અંગાત તમે.
ચા પાવશો?
હવે તેને બાજુ મિલાવજો હેડો.
હા પાછો
ચા પીવા તો આવશું.
તેને ડોહી મિલી તો શી અમે ચા બા.
ચલો તાને.
હા, ચપ્પલ તો પહેરવા દો.
ચા પીવા માટે ચપ્પલ શું પહેરવા હેડો.
લેજો ફટાફટ હેડો. તેને ઘેર જવાનું.
જો મારે તો પોણીએ હુનું જાય પાવ.
અલ્યા, મને તો હવે યાદ આવ્યું, આ બધા ભાઈઓ તો નવરાત્રી જોવા જ્યાં અહીં.
શું થયું? ચોકન જ્યાં
તારે હમણાં મને બોલાવા આવ્યા હતા.
એટલે
કોણ
એર્યા કી હેડો નવરાત્રી, પણ હું તો ના ગયો.
કોણ ત્યાં જાય?
એ બધા હો, બે બધા ભાઈઓ,
આ સોમય ચકરી જ છે, તને પેલા કહેતા નહીં.
વાત
પણ મને
ચલો
સાચી. લે હેડો હેડો
બી રહી ગયું.
ચલો ચલો.
હેડો, ઈકાન સીધા સીધા હેડા જઈએ.
હેડો. હેડજો ફટાફટ, હેડો હેડો. આ બેઠા
એટલે આ ચેન એમ ફૂલે તો બેઠા લડ ગયો
બેઠા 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 ગપ્પત મારતા હશે.
લડ પાડો લાગે હેરાત લઈ ગયા લાગી.
કોમેડી રીવાનું.
દર્શન તો કર લો.
વાત સાચી.
ચેન
આહો કરશનજી બોલો.
ભોલે પાડો લાગે ને
એટલે તેને શું ગપ્પા મારવા બેઠા બેઠા?
આ તો કોઈ મોટી આયોજન સારું કર્યું એ વખત.
વાત સાચી. એના પાવડો તમે લાયા થોડી?
લો 50 વીઘા જમીન હું તમારો પાવડો લેવા આવતો છું હું.
અરે અમુકો તમે જ લાયા છો, અમે તમે પાવડો બાવડો લાવતા ને 50 વીઘા જમીન વાળી.
50 વીઘા જમીન લાવો તો હું તમારો પાવડો લેવા આવતો છું, એ તો વિચારો ભલા ભાઈ.
લાગે હરાત લઈ ગયા લાગી.
મને એવું જ લાગે હો.
હા, ઓળીને દવા પાવડા પડે.
જો પાવડો લઈ જાય લાફડા વગર નહીં રહો પાછો.
ના મને થોડો સમજ્યો તો હું તમારો પાવડો લેવા આવ્યો.
આ ફૂલે જ નહીં લઈ ગયા પા ફૂલે સપોર્ટ
હારું હેડો.
લે હું થયું આને મીટિંગ જોવાય. હા
એટલે વાલા યાર ચોર સમજી મને પાવડો લેવા આવ્યા.
લે વાલા વાલા, તમે પાવડો લઈ ગયા મારો?
હાનો પાવડો?
એટલે પાવડો ચોરણો માં આ ઘેરથી.
ના ના ભાઈ, મારે તો શું કરવું તમારો પાવડો? અને અમે તમે કના આને ઊંધા પાવડો પાવડો ચોરાઈ ગયો એક તો.
હમણાં મુકો તમે નતો આલે પાછો રીસે પડીને લઈ ગયા હોય તમે.
લ્યો, અમે શું કરી છે પડો ભાઈ આવા?
એક તો કોઈને પાવડો હાલતા નહીં પા.
આ તો રાતે જ લઈ ગયા લાગી, મન તો એવું જ લાગે.
ના, મને તો ક્યાં નહીં લાગે.
છે લાગે.
શું થયું પણ મને પાવડો ચોરાણો
પાવડો ઘેરથી ચોરાઈ ગયો હો.
તે ચોરાઈ ગયો તો ચોરના ઘેર જો, ભાઈઓ ઘેર શું લેવા આવ્યો?
લાય કરશે ના હતા, કરશે ના હતા.
એ કરશે ને શું કરો તો અડધી રાતે તારે પાવડો?
હા, મારા ભાઈ પોણી વળ્યું છે,
અલ્યા એવું છે કે તારે ઘેર નહીં કુટી પાડે પાવડો
મારા તૂટી ગયો પણ
તો તૂટી ગયો ના વળી યાર.
નવો ટાઈમ તો મળો છો બજારમાં જવાનો.
પણ તમે જેવા માણસ જોડે પાવડો માગવા આવી ગયા હો. કોઈ દાડો પાવડો આલ્યો હોય
એવા ડોશીને ખબર નહીં, સવારે આ ઘેર ઝઘડો કરી તા.
એ તો એટલે મને તો ખબર હતી પણ ડોશી બહાર જઈ છે.
એવું ડોશી કારણે તો આબુ પડ્યું અડધી રાતે ભોગવા.
તો હવે શું કરશે તાન?
પણ કોઈના ઉપર ચોરી નું કરા તો
લેવા તો અમે તો ઊંઘવા ગયા તાન ના હોય તો.
ના ના, તમે બધા હેડો અને આપડે પેલા રહ્યા ને લાલોબા ભુવો, એ બાજુ જઈએ.
હા હવે હેલો દે.
આ તો ભાવ રાતે રાત પાવડો લાવવો જ પડશે, કોઈ બી કરે ચોક ચોરી ગયો લાગે.
હા મારું બેટું હું ફસાઈ જાય. અરે ભુવા પાન લઈને હેડો. ના તો હેડો, કોઈ જવા તો હવા નવું લાવજો પાવડું.
ના ના, જાવું પડશે.
ના ના વાલે જાવું પડશે. મારે તો પણ ડોશી પાછી ખતરનાક છે પાછી.
એવું કરજો
સવારે મ્યા ફેટાય વગર ના રે પાછી મને.
લો હેડો હેડો.
ના તમે જો મારે ઊંઘવું છે, મારે ખેતરમાં ઓટો પાતા રોજડો ખાઈ
ના, તમે આગળ હેડો.
ના આબુ પડશે અંગાત.
આપવું પડશે.
એવું છે.
ના, ખોટો આરોપ નાખી.
લે હેડો.
લે આ મારો અડધી
તમે તમે તો લઈ જાય ને, ડીબેન ડીબેન કરતે કરતે ફરી વળ્યું.
એટલે ભોલે ખોટો આરોપ ના નાખો.
તમે હેડો, એ તો કુવા બાજુ જાવું ખાલી.
લો હેડો, હાલ જ હેડો.
ફૂલ જ નહીં લઈ જપા, બોલતા નહીં કોઈ.
ગફોલી બેટા, તું તો નહીં લઈ ગયો પાવડો?
હું નહીં લેજો, માર તો ત્રણ પાવડા પડ્યા, મારા તમારા પાવડા શું કરવા? કરશનજી કોમ કરો કે આ ગપ્પોને મુંડા પાન લઈ જાઓ કે એવું કરવું રાતનો પાવડો તમાર ખોટું
એ વાત એ સાચી.
એ વાત સાચી તમારી. ના, ગફોલી અલગ તાણ હેડો કે
ખોટા ભુવા ભુવા કરવા એ પાવડા માટે
હેડો.
લડો.
તમારા માટે જો ના પાડી અમે
ના ના, ભુવા જોડી હેડો.
ઓનો માર તો નહીં લેવો.
આ ખોટો આરોપ નાખી.
તાણે એ વાતે સાચી.
ઓન પાવડો ઈવન જેવો હોય છે.
એ વાત સાચી.
પાવ કદાળી જેવો છે એ તો પાતળો પાતળો.
અલા આવડો નેન તકડો.
પણ ભુવા પણ ના તો ઊંઘવા જઈએ અમે.
ઈવન જેવડો પાછો નેન ચકડાઈ ગટુ. લે હેડો. આ હોમમાં છે.
લે ફોલાય ફોલાય. હા, એટલે વાલે ચીડચીડી હેડે લાગે, ઈવોને જ પાવડો ચોરે લાગે.
એ તો આ પગ દબાવજો, કોકરી મત દબાવજો પાછા.
વાત સાચી. વિરાટ એ તો ભગવાન જેવા માણસ કદી ના ઉઠાય માણસ જ સામે.
એટલે ના હોય લે. ભુવા છે ને તો બે સેવા.
આ ભુવાજી
શું સલે?
તમે ઊંઝા? ઓહો, તમારી સેવા કેવી થાય? બે છોકરામાં મસ્ત મારે હો.
સેવા તો કરવી પડે ને કાકા.
અને બંગલો ચેવો બનાવ્યો
બંગલો.
આ બંગલો કઈ બનાવ્યો ભુવાજી?
જોરદાર.
બંગલો તો 3 વર્ષ થયેલા છે, હવે જોયો તમે?
તમે નજર મત લગાવો. હું તો હવે જોયો જ છે તમારો બંગલો. નજર મત લગાવો તમે, નજર.
પગ દબાઈ લે તું, ચોટા કરે કે પગ દબાય.
તમે દબા પછી
ઓહો, તમારી સેવા જબર થાય ભુવાજી.
બોલો, શું હતું તે તમે અડધી રાતના તમે આવ્યા હોય?
એટલે ભુવાજી એક વાત હતી, હું પાવડો મેલ્યો તો ઘેર, આ કરશન માગવા આયા.
હા,
કરશન જોયું તો પાવડો જ નહીં, મારો બેટો પાવડો જ ચોરી ગયો.
તે ચોરને ગોતો તે હોય શું લેવા આવ્યા તમે?
એટલે પણ જોવડાવવું પડશે પાછું, પાટ ડાળવો પડશે, તમારી જરૂર છે એમાં.
હા, તમે ભુવો તમે જોઈને બતાવી દો.
ત્યાં પાવડા ગોતા હતા હોય કામ બેઠા?
ભુવા એમનેમ થયો.
ત્યાં ભૂવો તો હું ગમે તે હોય, પણ પાવડા ગોતા બેઠો હોય કામ?
હેડો.
હેડો તમે પોચ પછી આલ લે તમે.
લેવડો હાલ હાલ ગોતી નાખો.
બંગલો જ જુઓ.
તો હેડે બુવાજી.
એ પાવડો તો ઉભા. લે પાવડો ગોતી નાખું, હેડો કોડો હાલ ના.
આ તમે તો અમારા પેલા ઉપડ્યા.
હાલ તો ના પડતા.
લે હેડો ફટાફટ, હેડો તમે બે બે હેડો.
ઉતાવળ આવ્યું હોન તો.
બાપુ છે.
હેડો તમે ફટાફટ, તમારે શીખવું પડશે કે બાજુ ભુવાનું? હેડો.
બોલાય, મને તો વાલે ઉપર શક લાગે, તમે એના ચીડી ચીડી રોય.
લા વાલે તો ભગવાન જેવા માણસ, કદી ના તોડી.
ના, મને તો શક ઈવન ઉપર જ લાગે મને તો.
ના ના બુવાજી આપણો.
એક મિનિટ, એક મિનિટ, પાવડો કોવડો હમણાં હાલ ગોતી નાખું.
ઓહો ઓહો.
તમે બખાડો મત કરો, નકર હું તો ઘેર નાઈ જાય પાછો.
ના પકાડો.
ના બેહો બુવાજી, બેહો.
ના આવી તો પણ.
લે આ શું કે સારે?
એ વાલે તમે બંધો કે યાર.
આ પાવડો મારો છે, હારે લઈને નહીં આવી ગયો એટલે મને ઘેર કાઢવાનું કે.
તમે બોલ્યા બે રો.
ના ના ના, વાલે તો ભગવાન જેવા માણસ છે.
બારો હમણાં હાલ ગોતી નાખું. બારો વધારે વધાવ નાખી દઉં.
તમે બોલ્યા બે રો કાકા.
બારો
આ તો માં કાકોય પા હાલ બી પાવડો ગયા છે, ખતરનાક હોય.
પાવડા નીચે ખીલી મારી લેતી.
લે પેલી તો કોઈ યાદ નહીં.
વધાવ તો પડે છે ને કે પાછો.
હજી હજી ખીલી મારે લે હેડો.
ના, થોડો કાટ ખાઈ ગયેલો છે પાછો.
ઓ અમે બધા લઈ લઈને ઘસી નાખ્યો પાવડા.
ના, વાપરવામાં બહુ વપરાણો છે પાછો.
હા હા, આટલો જાડો હતો ને આવડો કરી મેલ્યો. બે હવે અમાર પાવડો ગુજેડે કાકા.
એમ કહો કે તાપોસથી લાયા તા પાવડો.
એ બધું ના કહેવાનું હોય ગોડા આપણે.
કોત ખરા ખાલી.
તો અમે સિદ્ધપુરથી લાવ્યા હોય તો આપણે જૂઠા પડે પાછા, એટલે કહેવાનું ના હોય.
એ વાત સાચી, રવા દો, નત બોલો.
બધી જવા દેજો વાતો. આપડે પેલા હલકા બાવળ લાવો ને
લાઈન ઉભા રહો, મારે વધાવો જોવો પડશે.
આપણા બા.
પાવડાને ટેન્શન મતલબ પાવડો મળી જા.
તું શું લેવા, આ શું લેવા તાશી હોય, હું શું લેવા આવ્યો?
એટલે કેને ભૂવો છે, બધી ખબર પડે, તમે શાંતિ રાખો.
જોવું તો પડે કે.
ધીમે ધીમે.
આ ઘરનો ભૂવો એટલે આવું જોવાય દેતા નહીં.
વધાવો પડ્યો. જરા તૈયાર રહેજો દર્શન કરવા.
હા
હમણાં આ લોકો ભંડ બાવળે ઉતરે છે કે નહીં ઉતરતો?
હમણાં હાલ પાવડો તો પડે છે, હાલ બતાવી દે.
હા, વાત તો આપણી બહુ.
તો તાણી ભાઈ તમે મતાડો.
એ હુકો ભંડ બાવળે આવે લે
ભલે ભલે
તમારો પાવડો. લે ભાઈઓ, પાવડો તો હું હાલ ગોતી નાખું, પણ વ્યવહાર આલો પડશે પાછો.
હા ભુવાજી. હા, વ્યવહાર તો અમે તો ના પાડ્યો, અમે હાલવાનો જ છે વ્યવહાર તો.
આ ઉભા તાણી વધાવો આલું, લે પકડો.
જોજો કેના જુઓ.
તમે હાથમાં દડાવો. ઇવન શેટા રાખો, ઇવન શેટા રાખો.
જોવું પડે.
એ ઈવન તો આગળ.
લે વધાવો.
સ સ સ.
ત્યાં પાવડો તાર ડોસી લઈ જઈએ.
લે મારી ડોશી તો બે દાડા પિયર જી છે.
મારું ડોસી થોડું બાવળે ભૂલો પડ્યો. ઉભો રે, લેપડો લાવો.
ભુવાજી પાવડો આપણો જોવો ને.
બોલો. આ કુંડી જેવું ચેવું કથાડું કયો કંટાળા લે પાદમ થોડું ફોન નાખો, ખબર જ પડતી ના હોય. ભુવા આયા પાવડો ગોતી નાખો પણ મારા ઓળશે.
આપણો પાવડો ગોતો ભુવાજી. ભુવાજી ચાલ લા બે બે કુંડ જેવો મેં કોઈ.
લે શું કરે આ તારે કરતી તમે
ગેસ થઈ ગયો કાકા પેટમાં.
ગેસ થઈ ગયો નહીં કરાય તમે ટકા આમ થોડું ફોન રાખો, ફોન.
કાકા, ગેસ થઈ ગયો તો કરું હું એ.
મારો એક બંધ થઈ જાય હવે, બોલતો ના.
વળી પાવડો, આપણો પાવડો હોકો.
પાવડો તો પૂછી નાખું.
હા.
પણ મારું ઉડ્યું લે, વધારો આલવો પડશે. ચોર તો મને આટલામાં જ ચોક દેખાય.
જોજો.
જય માતાજી. સર સર.
લે, જોયા વગર ક્યાં સર સર?
એટલે અમે
સાહેબ, ભાઈ તો ભાઈ ને બધું આવડે છે.
અમે કહીએ ભુવાજી, વધારો નાખજો પેલા.
બોલો મત. આ લ્યો, તમે લઈ લ્યો.
આડો મત. ઉભા રહો, ઉભા રહો, મારે જોવું પડશે હાલ.
આપણે જોવું જ પડે કે તારે.
ના, તમે આ હુકા ભંડ બાવળે જૂઠો પાડો લે.
તમે હાલ ધૂણો.
હુકો ભંડ બાવળે ધૂણું છું, કોણ ધૂણું છું એટલે?
તો હમણાં તો તમે લેબલો કીધું હતું.
એ તો લેબલો આખો દાડી ના બદલાય આમ.
પણ તમે બોલિંગ બદલાયો નહીં.
એટલે એ તો ના બોલે એવી તા. હુકો ભંડ બાવળે બોલતો હશે.
હા, આ બાજુ, આ બાજુ.
હાલ આ બાજુ હેડો.
આ બાજુ.
સારી સુતા હાથે જો.
બોલો, પાવડો તો મારો ઓળિયો એવી જગ્યાએ ગયો છે ને તે તમારે લાંબો કાંઠો પડી જા.
ચમ માર ડોશી વારે પથારી ગોળ કરી નાખી મારી પાછી.
ડોશી તો કરશે, પણ એ તો બધું કરવું પડશે. પાવડો તો મારો ઓળિયો તમારા ભાઈએ જ એક જણો લઈ ગયો.
કોણ લઈ ગયું છે?
ભાઈ તમારો આમ તમારે એવો ચોર જેવો ચિયો લાગે ભાઈ?
મને ચેનઈ લાગી.
એટલે તમને મારી શકલ પરથી એ ચોર દેખાવ?
તમારે એકલા જમીન છે વળી 50 વીઘા વાવો.
50 વીઘા જમીન વાવું તે હું તમારો પાવડો ચોરી જાઉં? તમને એવું લાગે?
આ ચોરે હોય વળી હું.
તારો વધાવો આલો.
લો વધાવો.
વધાવો આલજો.
તમારા હાથમાં પકડો.
હવે મેલો. હા, મેલું.
સગ નહીં?
વધાવો નહીં બુઆજી.
વેણ છે?
વેણ છે.
તો મારું ખોટું પડી જાય.
બુઆજી, ખોટું ઉપર આવ્યું.
ઉભો રે, કણજી લાવવી પડશે મારી ઓળખી.
બુઆજી, વેણ છે.
આ કોમ કણજી કરશે.
ઓજાન જે બુઆ જો પાવડાના મારી ડોશી મારી પથારી ગોળ કરી નાખે.
કરશનજી, શું કહેવું છે તમારું? પાવડો લેવા આવ્યા હતા, તમે લઈને ના જતા રહ્યા હોય.
હું જ પાવડો લેવા આવ્યો.
સાચું કહો છો?
સાચું.
હાથે પકડે તો પાછું કાઢું પડી જશે.
હા, પકડો.
ઓઠ ઓઠ લઈને ઘેર તો નહીં મેલી દીધું?
ના ના.
સાચું કેજો પા.
સાચું વળી.
અંગમાં કાકો ધૂણશે ને તો કાઠું થા.
એટલે હું લઈ ગયો તો આવો જ છું, તમારે પોણી ઊનું જાય ખબર નહીં તમને?
એવું હે?
તાણી.
તો તો બે હાલ પાવડો મળી જા.
કાકા, તમારે પાછું ઘેર હજી એક વાર ચેક કરવું તો કરી દેજો.
આ આખું ઘર ફેરવી નાખ્યું.
નકર પછી કાઢું રહે પાછું પાવડાનું કામકાજ.
ભુવાજી, નાખું એ ઘણી પડી જુઠ્ઠું લાય લાય કરી.
તમે નહીં લઈ ગયા?
તો પડે નાખું તો જુઠ્ઠું.
ખબર પડતી નહીં, હું તો ચોર છું તે પાવડો લઈ ગયો છું.
હા, તમે
એટલે ભુવાજી, આ નોટંકી નું લઈને આયા તમે?
એ નોટંકી શીખવા લાવ્યો છું.
તો આ તો મને ચોર કે.
તમે ઓઠા બેઠા હોય એટલે.
તો જો બેહું જગ્યા નહીં.
હોમાં જતા રહો ઈકણ તો.
ના ના, વાલે તો ના ચોરી.
ના બેહવા દો.
એવું ના હોય પાછું, જે ભોળો દેખાતો હોય એ તો ચોર નીકળે.
ના ના, વાલે તો કદી અમારે.
અરે, તમારે કોણ થાય? અરે.
ભાઈ તો બધા.
આમ તાકજે. મારો હું તાકજે. ચોર તો મને તો હારે નતો એમ તો થોડો થોડો દેખાશે પાછો. અને આ હું કણજીન જેવી તેવી ના સમજવાની.
લઈ જાઓ, સાચું કહી દેજો પા.
તો.
લઈ ગયો નહીં હું તો.
આ તો નહીં લઈ જા કાકા.
એટલે તમ નહીં લઈ ગયો એમ?
આ બુવાજી, તમે શું સોલ સોલ આ લઈ ગયો, આ લઈ ગયો, એકાદું હાથું નાખું લાવો કે.
ચાર નાખો તો તમે જુઠ્ઠો લાયા.
એટલે પડી જાય, દુઃખમાં ના પડી તો હું પડે.
એક પડે.
તમે જ ખોળો, હું તો જઉં.
ના ના બુવાજી, બેહો, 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 બેહો.
એટલે તને આખો દાડો પૂછ પૂછ કરી.
પણ તમે એક નાખું હાથું લાવો બુવાજી.
અરે પણ તરત તો હાથું ના આવી જાય એમ વાત કરો.
હા, નાકા નાકા, હેડો હેડો.
તો તમે ભૂવો છો ને તાણી કાંજીના?
એટલે ભૂવો તો ગમે તેનો શો કરે, પણ નાખું તરત સાચું ના આવે. ચમ સમજતા નહીં? લે તમે ધૂણો એમ તો. લે હું તમને પૂછું, તમારે સાચું આવી જાય તરત?
અમને આવતી હોય કંજી મરજી તો તમે શું કામ કગરવા આવો છો?
તો ના આવે, કોઠો હારો હોવો તો આવતી છે.
તમે બેહી જાઓ બોલ્યા.
ટૂંકો પણ બાવળિયો આવે, પછી લેબડો આવે, કડવો હોય.
કડવો યાર લેબડો આવે કે હુકો પણ બાવળ્યો. તમે વધાવો એટલે આલીને તો આવતા નહીં.
લે કેટલા વધારે લેવા છે તારે બોલજે. આલો ખૂબ ભરાવ, પોહલી ભરાવો આમ.
બોલો.
શું છે?
વધાવો.
વધાવો છે.
કોણ છો તમે?
હું શું કણજી ના કીધું તો ખરી કણજી.
કેટલા કરનો હોય એમ તો વધાવો.
વધાવો છે 7 કણનો.
ના.
હા, ખોટું.
હાવ ખોટું.
આ ખોટું પડે ને એવું ના હોય. તમે તો જાણો કે માતા બધું કરી કરી નાખતી હોય તો તમારા પાવડા ખોલવા માતા રાશી છે કે?
પણ પાવા ખોલવા તમે બોલાયા બુવાજી.
તો ઘરના ભુવા છે ને તમે.
તો એટલું બધું ખોળ દો તાણી.
તમે કોમ ના આવો તો.
જો હાથે ખોલતા હો તો હળો.
ના, ના, ના.
બોલાવા બોલો મને કામ મા કાકો જતા રે હમણાં.
ખોલિયાલો ખોલિયાલો.
માતાજી, આર્યા પર પાર્થલ હોય પા.
પારખા તો લોય છે, પણ હવે શપથ તો શીખવાડવો પડશે મારે તાણી. લે પકડ, બતાવો.
ઓ અહીં શું કેવું કે સાપરો હી ગઈ આવી તો ભુવા બની ને ભુવા બની.
સ સ.
તો વધાવો.
સર તો દરવાજા પાર પાવડો પડ્યો તો તમારો?
ઓવા બુવાજી.
આમ લંબા હાથાવાળો તો?
ઓવા, આમ થોડો હળી ગયેલો પાછો.
હળી ગયેલો છે તો ચોર તો તમારા ભયમથી એક સપાતો.
ભોલે પાવડો પડ્યો મારા બેટો, મારા પાસે પાવડો નહીં પાછો. ભોલે પાવડાનું કરી નાખું અને ભોલે ને કોઈ હાલતા નહીં, માગવા હોય એટલે મારો બેટો કણકાવ. હમણાં બપોરે લેવા આવ્યો તો મને પાવડો નહીં હાલે. મને પાવડું સંતાડી નાખવા દે તો હેરાન થતું કોઈ નહીં. લાય પાવડું લઈને નાખી જવા દે.
આ કોણ? આ ચમ ઊંધું ફરે મારો ઓળશો?
શું ભુવા?
ફોન પર શક લાગે.
આ ચમ ઊંધો ફરે આર્યો?
શું ભુવા?
ચમ ચમ આલે ઊંધા પડો?
આમ આમ ચમ ફરી છે આમ?
એ તો કોઈ જોતો છે દિવાલમાં.
દિવાલમાં એક શું ગાલી છે?
એ દિવાલમાં શું મોર મેલ્યા ઈ?
તેવું કહેવા માંગો?
એટલે તમારા હાથમાં મારે વધાવો આલવો છે.
અરે આ તો આવો તો વાત સાચી જ છે.
સ સ.
હાલો દવા લે ભુવા.
પાવડો લેવાનો.
એ કોઈ ઢેખાડો એને તો વેણ તો.
તું કાકા હું જોયું હ.
તમે વાલા જોયા કરતો ને આઈ તો.
બુઆ ખોટું ખોટું ન મંદાર ના પાછો તું મારા ભાઈ પડે તો હું તો મારવા લે પાછો.
એટલે આ ખોટું ના આલુ ગોડાલે.
એ કોઈ ઢેખાડો કાકો પાકો કોઈ ધુણાતો નહીં તો ચી કરજી ફરજી લાવ્યો.
લે આ વેણ આલુ વૈકણ વૈકણ મિલકત.
ઓલાજો તમે ખાવાની ખબર પડતી નહીં.
એ છોકરા તું મત બોલ વચ્ચે.
લે ભુવન જુઠ્ઠો પાડો, તમે ભુવન જુઠ્ઠો પાડો.
અરે બધો જૂઠા અરે પાડી રહ્યો તારે બાબા કોનું કેવું? બધો નામ મારું મારી મારા બેટે હવે.
જુઓ છે ને તમારી નજરની મોહમ્મદ છે ને.
સ વાલા વેણ.
હા તો બધો નામ મારે મારું નામ મારી દીધું એને તો. એ તો એમને મારી જુઓ બીજી બીજી નખાવ.
ના ના,
હજુ એક વન લેવું
બા હું
બીજી નાખો.
વન
તો વિશ્વાસ નહીં કરતો. લાવ બીજી હાથમાં બેઠાલો તો હું તો માનું.
હાલ દેજો કાકા.
ઓરે
પણ અંગાત કહી દો.
જોવા દે મને વાગી આ મારા ઓછા મને અમુક પડે.
હા હું શું નાખવા હું તો ધોકો લે પાછો.
હું પાછો ઉભો પણ બાવળિયો આયા ભાઈ.
ઓ આયો આયો.
પકડ આ બધા પકડ અને મેલ હોય કણ.
લે ભાઈ.
બોલાવો
હવે સાચું બોલી દેજે પાછો.
સ સ સ
સન
હા,
સ સ.
ના ના બુઆ એ તો દોણો ઓને એક મોંમાં લઈને મેં દીધો.
એટલે મારો ઓળશો આ તો માનતો જ નહીં.
લા વાલા મોની જો, નકર લડશે પાછું ચેડીથી.
કશું ના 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 કેવું છે
આ કણકી લોકો પણ બાવળે તો ખતરનાક છે.
સાબુત કરી આલો મને,
તમારે ઉકા બંધ કરી નાખી પછી શું કરશો?
સાબુત કરી આલો. એમ કે હું ચોર
સાબુત કાઢું પડી જાવ પાછું.
જો પડતું
ઈવન હાથમાં હાલો.
હાથમાં આલી તો હાલ બે વખત હાથમાં આલી તોય માનતા નહીં તો પગમ આલું.
હાલો હાલો, હાથમાં હાલો.
તો ભુવાજી હતા ભાઈ એમને ચોર ના કહેવાય તો બધું જોવું પડે.
બોલે જો બે કરો અહીં
લ્યો આ માથે શું કર્યું?
બોલાવો
એ તો હું આ બધું મારે શું લેવા દેવા, ભૂવો તો ગમે તે કરે.
આ શું આવ્યું?
એ વેણાલી.
લ્યો સબ ભાઈ.
લાવો શક નહીં.
હા, હા, હજુ માનતો નહીં બોલો.
લ્યો જોવું જોઈ લો, જોઈ લેજો પેલા.
જોઈ લો જોઈ લો. સ સ સ. મારું બેટું આ તો વાલે તો ભગવાન જેવા માણસ. હું તો માનતો તો નક્કી ઓને જ પાવડો ચોર્યો લાગે. વાત સાચી, મને વિશ્વાસ તો નતો થતો કે આ વ્યક્તિ આવું કરશે.
ઘરમાં કે પાવડો નહીં પાછો હોવાની કણ.
ભલે તમે ચોરો ના, તમે લેવા આવ્યા હતા મારે રોજ પાવડો ઘેર. તમારા ડોશી ના પાડી, તમને મફત લઈને ના પાડી દીધી તો પાવડો બાવડો નહીં વાલા પછી નીકળો.
એટલે હા હવે સાચું સાચું કહી દેવું પડશે ને કહો હલવાય પાછો. ભુવા તો ભુવો ફેલ છે પણ મારે જે બાવળે ફાવડે ધૂણી તો મારા બધા ખતરનાક છે, મને પાડ દે. એમાં તો શું લેવા દેવા ચોરી પાછી કરી કઈ જાય. હા હું ચોરી કરી તો એવો ભગવાન
તમ કરી છો ને તમે વાલઈ કો.
એ વાપરો તા કહું, વાપરો ના બધા ભાઈઓ.
બોલો
હા બોલો બોલો.
બોલો ભાઈ,
હું ઓન ઘેર જે બપોરે પાવડો લેવા, એટલે ઓને મને કેવું મેણું મારી ખબર હે કે તું પાવડું ફાવડું લેવા આવી, તને ખબર નહીં પડતી, શરમ નહીં આવતી?
હા,
એક ને એક પાવડું છે લેવા, આ દોડ્યો આ દોડ્યો. હવે જિંદગી પહેલી વાર હું ઓન ઘેર પાવડો લેવા જો, મારો પાવડો હતો નહીં અને મારે પાવડો તૂટી ગયો એટલે હું ઓન ઘેર લેવા જતો કે ઓને મને જબર મેણા મારે, ઓમ કરીને ઢેકણું કરીને પૂંછડું કરીને પાવડું લેતા જ તાણ પાવડું લાવે કે તું નહીં? એટલે ભાઈ મારા ટાઈમ નતો ને હું પાવડો લાવી દઉં. હવે અરે ભાઈ ભાઈને કોમ નહીં તો કોમ આવી કે ને પછી હું પાવડો અને ચોર્યો નતો, હું પાવડો એ માટે હંતા નાખ્યો તો ઓવાને પાવડા કરીને તારો સબક શીખાવું છું હેરાન થતા.
લે તમને ખબર તો છે. લે હવારના કરજણ બે હેરાન થા કરજણ અડધી રાતે એક ચારા વાળા જાવ કરજણ ના.
તમે ભાઈ ભાઈ કોમ નહીં આવતા.
અમારા ભાઈ ભાઈ કોમ ના હતા તો ભોલાઈ, તમે ભાઈ ભાઈ ના કોમ નહીં આવતા તો કોમ કના આવશો ભાઈ તમે?
પણ પેલા તમને ખબર તો છે મારા ડોહી કેટલી ખતરનાક છે.
એટલે પણ તમારે ડોશી ખતરનાક છે, વાત સાચી હે, પણ ડોશી કેવું મત વાપરો અને ભાઈ ભેળા રહો તો જ સારું રહે. અને કે તમારે કોકદા જરૂર પડે અમે ના પાડતો તો પછી શું થાય?
વાત સાચી. હું તો ભાઈઓ ભેગું લેવાય ભાઈઓ
ડોશી વાત ના વાપરવાની.
ભૂવો ચેવો લાગ્યો? હું ભૂવો ચેવો લાગ્યો? આમ તરત ગોતી નાખ્યો ને.
એક નંબર. હા હા,
શું ટેખાડો ભૂવો તું ભાઈ, શું ભૂવો છી?
શું ઢેકાણો બધું?
તો આપણા પાવડા તો ભાઈ ભાઈ હેડો હવે આજુ વાલે ટેન્શન મત લો. ઇન કાચીનું નહીં આપણું ભાઈ.
હા એમ જો ભાઈ ભેળા રહેવાનું તો જ મજા આવશે. નકર હું તો તમે સબક શીખા જેવા કર્યું, હું કોઈ પાવડો ચોરી મારતો શું કે તમારે હોનાનો પાવડો હતો?
વાત સાચી. મારા ડોશી કેવો હો ના આપણું તમારા પાવડો અડધી રાતે લઈ જાય છે, પણ પાવડો પાછો આવી જાય છે મારે એનો.
આમ પાછું એમાંય હળી ગયેલું પાવડું તો મારે શું કરવું તમારે પાવડું?
વાત સાચી.
આમ બોલે મારી વાત સાંભળો, તમે જોયા જોણ્યા વગર ઇંજામ નાચ નાખો ખોટો,
એટલે બંધ
વાત સાચી.
નકર કોક મારી દા.
કરી કે હવે હલવાનું બંધ કર હલવાનું.
હવે આપણા પાવડાનું સીન બધું કમ્પ્લીટ થઈ ગયો.
હા,
વ્યવહાર કર દો હેડો.
પાવડો હું તમને હાલમાં ઘેર બહાર પડે હમણાં તમને હાલ દઉં.
સારું હેડો.
દાડો વ્યવહાર પટાવતા ને
કેટલો છે બુવાજી આપણો વ્યવહાર?
આપણે ત્યાં
5000 રૂપિયા આખો ઘરનું ખર્ચ નીકળી જાય આખા મહિનાનું.
5000 રૂપિયા લાવો, 5000 રૂપિયા.
ઓહો, જો કે 200 રૂપિયા પાવડો 5000 રૂપિયા મુંગથી વાલાઈને ભુવા ના બોલાય તો સારું હતું.
જબર જબર કરી તમે તો 200 ની જગ્યાએ 5 ના આલ્યા.
તો 5000માં પાવડો આલી દીધો તો સારું હતું મારું બેટું.
આ એ ભાઈએ સર ગોઠા તો નહીં પૈસા લીધા વગર.
લે 5000 છે ને 200 રૂપિયા તો પાવડો અમારો.
ના ના બુઆ જેટલા તો થોય તમારે 5000 તો થોય. લો એવા બાદ તો અમે ડોશી હરાજ છે.
આ મારે બીજું કઈ નહીં યાર, મજૂરી થાય ને બધાની.
મને 5000 રૂપિયાની મતલબ ચા પગ દબાવતા તમે નતા ઉઠાવવા, તરત દોડી ના આવ્યો.
વાત સાચી ભુવાજી, પણ તમને કેટલા 5000 છે? 22 રૂપિયા પાવડો છે મારું, તો પાવડો લઈ જાઓ તમે તાર.
એ તો હું શું કરું? પાવડો નહીં જોતો મારે 5000 રૂપિયાથી મતલબ, નકર અમે પછી ભાઈ ભાઈનો સંબંધ રાખવાની પાછા તને કહી દીધું ચોખ્ખું.
હા રેડો તો 5000 તો હાલ દે. હવારે વહેલા હાલ દે, તમારે ઘેર પકડાઈ દો. મારા ડોશી અંગાત, મારા ડોશી હવારે આવવા નહીં પીવર મારા ડોશી બાજુ પૈસા બધું પાકીમાં ડોશી વ્યવહાર રાખે.
આ દેજો પાછા. સારું અમે નીકળો.
હા નીકળો.
નહીં નહીં આગળ ઉઘડો વાત કહું. આ તો હું એ ભોલે સબક શીખવા માટે કહ્યું તું અને તમને કોઈ ઢેખાડા પોત જા નહીં મળે.
બોલો.
હવારે તમે ના આવે ને તો હવા છે ચોખા લાઈન કરજો પરા, અને કોઈ ઢેખાડા ભુવાજી ના આવે. આ તો ઘરના ઘરના ભુવાને ઠગી.
એ વાત એ સાચી.
કાકા, તમે ખોટો આરોપ મત નાખો.
હવે તમને નહીં ખબર આપણા કાકા કાતરા પાના ચલો ચલો જુઓ. હવા છે.
વાત સાચી છે.
આ તો પાછા આપણો બાવળે ધૂણી ઈવન હવા શેર ચોખા આમ ચપટી ભરીને બે મોઢું ખવડાવજો એટલે રેડી.
હા. એવી રીતના પૈસા હોય, તમે તો ઘરનું કરીને માટે પૈસા નહીં માંગતા.
કાકા, હવે તો ડખા કર્યા, ઉપડવાન કરો.
ઉપર તો કરજો, પણ કરવું છે.
ઉપવાસ કરો ભલે કરો, મારી વાત સાંભળો. હું સબક શીખતા થોડો સબક શીખાતા તો કે આવું બધું ભાઈઓ અંગાત મત કરો, આવું રાજકારણ અમે એકબીજા વસ્તુ આવતા નહીં. ભાઈઓ કોમ જાય બીજું તો કરે, પણ અમારે લેવા જવાનું.
વાત સાચી હે ભાઈ, તમારે તો એકબીજાને કોમ આપવાનું અને આવા પાવડા બાવડા ખોવાઈ જાય એટલે ભુવા તરત ના લાવી દેવાના.
એ તમે બધા બોલ્યા,
વાત સાચી છે.
બોલો કરશનજી,
તમે બધા બોલો.
વાત સાચી છે.
ડોશીનું મત વાપરો.
હા, વાત સાચી છે તમારે કેવી. કોઈ ડોશીનું મત હોભળો, ભાઈ ભાઈ રહો, બધા ભેગું મળીને રહો ભાઈઓ. કોઈ ડોશીની વાતો હોભળવાની નહીં.